નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું દૂધસાગર ડેરીમાં આવેલી વિવિધ સુપરવાઇઝર તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઇન્ડિયા લાર્જેસ્ટ કોઓપરેટિવ જે ડેરી છે મિત્રો, દૂધસાગર ડેરી, જેમાં વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોશું શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અ, સ- જે જગ્યાઓ કેટલી છે તેના વિશે. તો તમે જોઈ શકો છો, Mehsana District Cooperative Milk Producer Union Limited, popularly known as a Dudhsagar Dairy, is over six decade long standing matured organization. તેમાં તમે જોઈ શકો છો મિત્રો, અ, જે young, dynamic and result oriented professionals for their state of art plants locate in various region of North India, જેમાં હિમાચલ પ્રદેશ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, હરિયાણા, રાજસ્થાન વગેરે જે અ, રાજ્યો છે મિત્રો, જેમાં these vacancy are only for outside state of Gujarat and all selected candidate must be permanently work outside Gujarat only. We required experience and qualified staff in the following categories, જેમાં તમે જોઈ શકો છો, કેમિસ્ટ, માઇક્રોબાયોલોજિસ્ટ તેમજ સુપરવાઇઝર માટેની ચોવીસ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં અ, વયમર્યાદા પાંત્રીસ વર્ષ સુધીની તેમજ મિનિમમ બે વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. Candidate must be having B Sc, M Sc in chemistry or microbiology, BCom, B A from recognized university અથવા તો ઇન્સ્ટિટ્યૂટમાંથી. તેમજ society supervisor data entry operator માટેની ચોવીસ જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં પણ વયમર્યાદા પાંત્રીસ વર્ષની, બે વર્ષનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. The candidates who fulfills the above eligibility may send their application uh, to the General Manager, H R and Admin, uh, the Mehsana District Cooperative Milk Producers Union Limited, Highway Road, Mehsana અડત્રીસ ચાલીસ જીરો બે, ગુજરાત પિનકોડ પર મોકલવાના રહેશે મિત્રો, along with a complete biodata and recent passport size photograph and copies of testimonials documents within ten days of this advertisement. Candidate is uh, uh, supposed to clearly mention the post applied for on right top corner of the envelope. The can, uh, employee of G C M F and uh, its sister unions are required to produce N O C at the time of interview. તમે જોઈ શકો છો, તારીખ તેર જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, કેમિસ્ટ, માઇક્રોબાયોલોજી સુપરવાઇઝર માટેની ચોવીસ જગ્યા તેમજ society supervisor data entry operator માટેની ચોવીસ જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો, દૂધસાગર ડેરી અંતર્ગત.
તો મિત્રો, જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.